રાજકોટમાં અગ્નિકાંડ બાદ પણ ગાંધીનગરનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. સેક્ટર 21માં શાક માર્કેટ અને શોપિંગ સેન્ટરમાં ફાયર સેફટીને લઈને બેદરકારી દેખાઈ રહી છે. સેક્ટર 21માં આવેલા એકમોમાં અત્યાર સુધી ફાયર સેફટીના સાધનો લગાવવામાં આવ્યા નથી, ત્યારે સેક્ટર 21માં આવેલા શાક માર્કેટ અને શોપિંગ સેન્ટરમાં લોકોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. વેકેશન પૂર્ણ થતાં નવા શૈક્ષણિક સત્રને લઈને વાલીઓ સ્કૂલ બેગ અને સ્કૂલ યુનિફોર્મની ખરીદી કરવા આવતા હોય છે, ત્યારે જો આ સમયે આગની ઘટના બને તો મોટી દુર્ઘટના થવાની શક્યતા રહેલી છે. એ સિવાય સેક્ટર 21ના ડિસ્ટ્રિક્ટ શોપિંગમાં આવેલા કોમ્પ્લેક્સના મીટર અને વીજ વાયરો પણ ખુલ્લા જોવા મળ્યા છે. આ ખુલ્લા મીટરોના વીજ વાયરો મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યા છે. બેઝમેન્ટમાં ચાલતી દુકાનોમાં આગની ઘટના બને ત્યારે મોટી દુર્ઘટના થવાની શક્યતા છે. ત્યારે આ અવ્યવસ્થાને લઈને તંત્રની આંખો ક્યારે ખુલશે તે જોવાનું રહ્યું.